Friends, welcome to Meaning in Gujarati channel. Container. Container શબ્દનો અર્થ પાત્ર, પેટી, ખોખું, ડબ્બો ઇત્યાદિ બારદાન, એક મોટું ધાતુનું બોક્સ જે સમુદ્ર, રસ્તા અથવા રેલ દ્વારા માલ પરિવહન માટે વપરાય છે તે થાય છે. Container શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We are manufacturing containers for packing food items. અર્થાત અમે ખોરાકની બનાવટો પેક કરવા માટે કન્ટેનરનું ઉત્પાદન કરીએ છીએ. એક બીજું ઉદાહરણ જોઈએ. The student was fined for breaking a glass container in the lab. એટલે કે પ્રયોગશાળામાં કાચનું પાત્ર તોડવા બદલ વિદ્યાર્થીને દંડ કરવામાં આવ્યો હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.